યાત્રાધામ અંબાજી નજીક ખેડબ્રહ્મા રોડ ઉપર પાઇપ ભરીને જતા એક ટ્રેલરનો અકસ્માત સર્જાયો હતો. રાજસ્થાનથી પાઇપ ભરીને અંબાજી થઈ ખેડબ્રહ્મા તરફ જતા ટ્રેલર વળાંકમાં રસ્તા ઉપર ઓવર સ્પીડથી ચલાવતા ચીખલા વિસ્તારમાં સ્ટેરિંગ પરનો કાબુ ગુમાવવાના કારણે પલટી મારી ગયું હતું. ટ્રેલર પલટી મારી જવાથી રસ્તો જામ થઈ ગયો હતો. અંબાજી પોલીસને અકસ્માતની જાણ થતાં ઘટના સ્થળે પહોંચી ગઈ હતી અને કેબિનના આગળના ભાગમાં ફસાયેલા ડ્રાઈવર અને કંડક્ટરને બચાવવાની કામગીરી શરૂ કરવામાં આવી હતી, પરંતુ એકનું ઘટના સ્થળે જ મોત થયું હતું, જ્યારે એક વ્યક્તિને એકસો આઠ મારફતે અંબાજી સિવિલ હોસ્પિટલમાં સારવાર માટે ખસેડવામાં આવ્યો હતો. અહેવાલ અરવિંદ અગ્રવાલ, અંબાજી.